હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારના પોરમાં આવી ગયો છો આપણા નાના બગીચામાં અને આજનું વાતાવરણ જોઈ લો કેવું જોરદાર છે હો ભાઈ. વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે ભાઈ. અને એક શીકું છે ને નાનું નાની, આમ જો થોડી શીકુડી છે ને, તો એક શીકું આવી ગયું છે ભાઈ. અને વાતાવરણ છે નેક્સ્ટ લેવલનું. મોસમ મોસમ આજ બહુ જોરદારનો છે. બે સવારના પોરમાં જોઈ લે ફોન કો ક્યાં કરે હો?
ફોન જોરા.
ફોન જ જવાનો મૂકો. હાલો, સવારના પોરમાં ફોન લઈને બેસી જાય, કાંઈ ધંધો નથી. ફોન આપડી લઈને બેહાય અત્યારમાં. અને પાર્થુ જો જમે છે અત્યારમાં, નાસ્તો કરે છે.
કાકા, હું તમને હોર એકલા લઈ જઈને બતાવું તમને ઈંડાળો બનાવી.
ના જા, લઈ દે જા દાદા. ચાલો તો ફટાફટ નાસ્તો કરીને છે ને મઢે જવાનું છે, તો ફટાફટ નાસ્તો કરી લઈ પછી મઢે જઈએ. ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ છે ને અત્યારમાં મઢે પૂજ્યો છે. તો કઈ ગયું રસ્તામાં છે, આમ પૂજી જ ગયો અહીંયા. અને ત્રણ ભેહુમાં કેટલા ગોવાળ ખબર? એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
બસ.
હું હું નહીં જાઉં, તમે જાઓ. કોનો વારો છે આજ? હા હા હા, આજ તમારે બે નો, આજ આ બે નો વારો છે ભાઈ. ચાલો માતાજીના દર્શન કરાવું પેલા તો. ફેમિલી, મઢે દર્શન કરીને તમારો ભાઈ નીકળી ગયો છે. અને આમ જો એક બોલેરો અહીંયા, એક બોલેરો અહીંયા. આપ હમારે પાસ પૈસો કી કમી નહીં, કિસી સે ભી ઉધાર માંગ લેતે હૈ.
મસ્ત જોક મારા રે.
અને આમ જો વરસાદ શરૂ છે, વરસાદ નેક્સ્ટ લેવલનો અત્યારે આવે છે. અને આ બધા વાહન પડ્યા છે ને, ત્યાં એક મુહૂર્ત જોવે છે ટૂંકમાં, ગોર દાદા આવેલા છે એટલે એટલે મારા કાકાને ઓલા આવેલા હતા. તો હવે હું જાઉં છું મઢ મઢ બાજુ હાલ્યો જાઉં છું ને વરસાદ જેવો તેવો શરૂ થઈ ગયો છે. ભાવનગર જવાનું છે, જો કે પલાળી જ દેવાનો છે આજ તો. વાતાવરણ જોવો પેલા તો, વરસાદ આવી ગયો છે ગજબનો. હજી જો કે સાટા શરૂ થયા છે, પણ આવશે ખરો.
તો હાલો તો ફટાફટ છે ને ભાવનગર નીકળવાનું છે ને, હજી મઢે જાય ને ત્યાંથી ડાયરેક્ટ ભાવનગર નીકળવાનું. અને કોઈને હારે જવાનું છે ખબર? મોટભાઈ હારે. એટલે પાછળ શાંતિથી બેસી જવાનું છે. હાલો તો ફટાફટ ભાવનગર નીકળી. ફ્રેન્ડ્સ, વરસાદ આવી ગયો છે એટલે બેસી ગયા છીએ. જો હલવાના થઈ ગયા હવે હારી પેટના. અને આ જો લાઈવ મેચ ચાલે છે, લાઈવ મેચ. बॉल भी पारी आई है और दूसरा बल्लेबाज नहीं, बल्लेबाज तो एक ही है।
चको
और ये, ये क्या चार रन मिले गए?
दो रन मिले गए।
नहीं, सिर्फ मिले हैं दो रन, दो रन।
तीन तीन मिले,
यहाँ पे बॉल बहुत अच्छी कमेंट्री होते हुए और ये बुमराह बॉल फेंकते हुए जा रहे हैं।
ओ तो गया। ओ इसकी टोपी तो देखो।
और ये क्या, ओ ये क्या, फोर
ओ
वो जीत गया।
फोर रन मिल गया।
हो जीत गया, जीत गया यार।
और ये इंडिया, दोनों ही इंडिया के प्लेयर थे इसलिए इंडिया जीता। અને વરસાદ આવે છે નેક્સ્ટ લેવલનો ભાઈ. અને જૈન કુંડળી આવી ગયો છે. જૈન કુંડળી, જૈન કુંડળી
पिला पिला બોલો આમ જોઈ હવે પીલા જો ફોનમાં.
એ હલવાઈ ગયો છે, કેમ કે આપણી જપ્તે કારે સડે નહીં ના સડી ગયો છે. તું આગું જાને. આમ તો વરસાદ અત્યારમાં નેક્સ્ટ લેવલનો પડે છે, નેક્સ્ટ લેવલનો. ફ્રેન્ડ, વરસાદ રહી ગયો છે ને તમારો ભાઈ જાય છે ભાવનગર. હલો ટાટા. એલા કોક તો જો.
ગજબ બેઇજ્જતી હૈ.
હારું હાલો ફટાફટ નીકળીએ ભાવનગર. તો ફેમિલી, તમારા ભાઈને જવાનું હતું ભાવનગર અને જાય છે શિહોર, કેમ કે કામે જ જવાનું હતું, પણ થોડીક વસ્તુ લેવા જવાની છે મઢની, એટલે શિહોર જવાનું છે. અને આમ જો તાલપત્રું બંધાઈ ગયું છે, એ ઉપરથી અંદાજો મારી દો કે વરસાદ કેટલો આવતો હોય છે. તો હાલો ફટાફટ ત્યાં જઈને. તો ગાઈસ ફાઇનલી તમારો ભાઈ પૂછ્યો છે શિહોરમાં. જો આ ગેટ જોઈ લો પેલા તો, તે મેન બજારમાં આટા મારી છે ફરી બધા હો ભાઈ. દર વખતે આપણે ભાવનગરની બજારમાં હોય, પણ આજ શિહોરની બજારમાં છે, આજ અલગ કરવાનું છે કાંઈક. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે ઘણી વસ્તુ લેવાની બાકી છે, હજી પૂજ્યા છે વાસણ એવું લેવાનું છે. ઓહો ટીટ ટીટ પરિણભાઈ, હે પરિણભાઈ, છોકરો શર્મા ગયો. ફ્રેન્ડ્સ, અમારે કરિયાણાની વસ્તુ જો હજી રોખાય છે, એટલે અમારે બીજી વસ્તુ થોડીક લેવા જવાની છે, એટલે જઈએ છીએ આગળ. હમ હા, કઈ બહુ વધારે ઓલા નહોતા ક્યાં?
અહીંયા જો શિહોરી માનું મંદિર આવેલું છે માથે, પણ અત્યારે આપણે જવાનું નથી કેમ કે time નથી આપણી પાસે. કાશીની શેરીમાં આવી ગયા છે, ચોખા ખાધા ને ગળું બેસી ગયું.
बस हवा निकल गई।
ચાલો તો ફટાફટ થોડીક વસ્તુ છે, થોડીક ઝીણી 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 વસ્તુ લઈ લેવી અને પછી મળવી. સો ફ્રેન્ડ, શિહોરમાં વરસાદ આવી ગયો છે ભાઈ જોરદારનો, અને એમ હલવાઈ ગયા છીએ.
ખોલ્યું નહીં દુકાને.
જો સાહેબ ને બધા ઊભા છે. ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે. અમે ફાઇનલી અમારી અડધી અડધી પોણી વસ્તુ તો લેવાઈ ગઈ છે ને અત્યારે છે ને લીમડીવાળા હનુમાનજી છે ને આગળ ઊભા છે, ભાવેશભાઈની વસ્તુ લેશે. અને સામે તો મંદિર છે પણ અત્યારે દેખાતું નથી. અડધી પોણી વસ્તુ લેવાઈ ગઈ છે અને વસ્તુમાં બહુ જ ભીડ પડી ગઈ છે ભાઈ, કેમ કે છે ને કોઈ દિવસ શિહોરમાં અમે આવતા નથી ખરીદી કરવા. આ વખતે ભાવનગર, દર વખતે ભાવનગર જ આવી, પણ આ વખતે શિહોર આવ્યા છીએ એટલે બધું અજાયણું અજાયણું લાગે છે, કાંઈ ખબર પડતી નથી. ચાલો તો ફટાફટ ઓલા વાસણ લેવાના છે ને ત્યાં આગળ જઈ. અહીંયા તો ટોટલ વસ્તુ થઈ ગઈ છે અમારી. ફરી એકવાર વરસાદ બાકાજી કે બોલાવી દીધી છે, આમ તો પૂરા પલળી ગયા છે અત્યારે તો. વરસાદ ફૂલ છે ભાઈ બીજી વખત, અને આજ વરસાદના હેરાન થયા છે. સાહેબ કહે છે આપણને કેટલા હેરાન થયા, કેવા હેરાન થયા,
હેરાન હું મજા આવે,
મજા આવે. હાલો બોલેરો લેવા જવાનું છે અમારે તો, હાલો ફટાફટ લઈ લેવા. ફેમિલી બોલેરામાં આવી ગયા છે ને એ છે ને અમારે બધી વસ્તુ ભેગી કરવાની છે. ભેગી એટલે બોલેરામાં ખાલી નાખવાની છે, બધી પેક થઈ ગઈ છે. પણ એક વાત કહું ને, ભાવનગર જેવી જે મજા છે ને ખરીદી કરવાની શિહોરમાં ન આવી, અમને ન આવી પર્સનલી અમારું. ને અત્યારે જો સોંકડી પડે છે ને આગળ પૂજ્યા છે. ભાવેશભાઈ ચલાવે છે ગાડી.
એ ઓલી બજાર હજી નહીં રહ્યો મને અત્યારે તો આજ છે ને.
હાલે હા અત્યારે તો આ જ છે, આગળ જાવ. અને ક્યાં જવું છે આગળ? ચાલ તાલપત્રામાંથી આવી. શિહોરની બજારમાં હાલી જાય છે આપણી ગાડી. અને અહીંયા જો અહીંથી વાસણ લીધા ની એવડી જગ્યા છે, અહીંયા જો ઊભા છે અમારા કાકાની. એટલે ટોટલિંગ વસ્તુ અમારી લઈ લીધી છે ને હવે અમારે નીકળી જવાનું છે ઘર તરફ. તો બતાવું ઠાઠું બાઠું ખુલ્લું જ છે. બોલેરો ભરી લીધો છે. પ્રવીણભાઈ તો થાકી ગયા એમ બેસી ગયા છે. હા ગુ તને
થાકી ગયા.
થાકી ગયા ને શિહોરમાં અવાય.
જે થોક
હાલો તો ફટાફટ નીકળી જવાનું છે અમારે ઘર તરફ. હાલો તો ફટાફટ નીકળી જાય. ફેમિલી આજ આપણે છે ને હાંકવાનું છે બોલેરો. હમણાં હાંકું, ફોન ચાલુ છે નકર કે તમને.
નહીં, સકરિયા ના મળ્યા.
તો હમણાં આખું ડ્રાઇવિંગ દેખાડું. મને આંકવા દેશો ગાડી?
નહીં હો.
આંકવા દેશો તો હું આવું, ન કરું નહીં આવું.
હા, લઈ જાઓ લઈ જાઓ, આપણે આપણે ફરમાઈ હાથ મારો.
તમારા કાકા આમ આમ ઉભા રહી ગયા છે.
ગોખા કાકા, હાલો ચડો હાલો.
હાલો હાલો હાલો, અમારે મોડું થાય છે પણ નેક્સ્ટ ટાઈમ ગમે તારે પછી કારક આપણે હાંકશું ટૂંકમાં. તો હાલો તો ફટાફટ નીકળી. હે ઉભા રહેજો.